નવસારી ચેમ્બર ઓફ કોમર્સે કલેક્ટરને આવેદન આપ્યું, ટોલ ટેક્સ ઘટાડવાની માંગણી કરી. નવસારી જિલ્લાના અડીને આવેલા બોરિયાચ ગામ પાસેના ટોલનાકા પર વાહનોને ટેક્સમાં અધધ વધારો થતાં જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓમાં ભાવ વધારાની સંભાવના જોવામાં આવી રહી છે, જેને લઈ આજે નવસારી ચેમ્બર ઓફ કોમર્સના વેપારીઓ દ્વારા કલેક્ટર કચેરી ખાતે પહોંચી રાજ્ય સરકારને સંબોધી આવેદનપત્ર પાઠવાયું છે. વધેલો ટેક્સ ઘટાડવામાં આવે તેવી ઉગ્ર સ્વરૂપે માંગણી કરવામાં આવી. ઘટાડો ન થાય તો આગામી સમયમાં ગાંધીજી ચિંધ્યા માર્ગ આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. ટોલ ટેક્સના વધારા સામે હાઈવે ઉપર સુવિધા નથી, ઠેર ઠેર ખાડા પડતા વાહન ચાલકો જીવના જોખમે ત્યાંથી પસાર થાય છે. જર્જરિત રોડ રસ્તા હોવા છતાં પણ સરકાર ટોલ ટેક્સ કઈ રીતે વધારી શકે તેને લઈ પ્રશ્નાર્થ ઊભો કર્યો છે. સરકાર દ્વારા ટોલ ટેક્સ ઉપર 75%નો વધારો ઝીંકી દેતા તમામ ઉદ્યોગ ધંધા ઉપર વિપરીત અસર થવાની સંભાવના જોતા વેપારીઓ ચિંતા વ્યક્ત કરી રાજ્ય સરકારને સંબોધન કરતો એક આવેદન જિલ્લા કલેક્ટર આગ્રેને આપ્યું છે. સાથે જ રોડ રસ્તાની જે હાલત છે તેમાં પણ મરામત યુદ્ધના ધોરણે કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
નેશનલ હાઈવે ઓથોરિટીએ જે ટોલ ટેક્સમાં જે વધારો કર્યો છે એના અનુસંધાનમાં અમે આજે કલેક્ટરશ્રીને વિરોધ પ્રદર્શિત કરતો એક આવેદનપત્ર આપ્યો છે the Navsari District Chamber of Commerce and Industry વતી, અને અમે એ ટોલ ટેક્સના વધારાને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. જ્યારે 2022માં એ ટોલનો સમય પૂરો થઈ ગયો છે તો ખરેખર તો એ ટોલ નાબૂદ થઈ જવો જોઈએ. એની જગ્યા હવે એ લોકો અસહ્ય વધારો 75-80%નો વધારો કર્યો છે, તો એને અમે સખત શબ્દોમાં વખોડીએ. બીજું કે જાણવા મળ્યા મુજબ બે ટોલની વચ્ચે કમસે કમ 60 કિલોમીટરનું અંતર હોવું જોઈએ. એની જગ્યા નવસારી અને કામરેજ એ લગભગ 55 કિલોમીટરના અંતરે જ બીજો ટોલ ટેક્સ આવી જાય છે, ટોલ નાકો. તો એ પણ નેશનલ હાઈવે ઓથોરિટીએ એના માટે પણ વિચારવું જોઈએ અને તાત્કાલિક અસરથી આ ટોલ ટેક્સનો જે વધારો છે એ તાત્કાલિક અસરથી પાછો ખેંચાવવું જોઈએ એવી અમારી લાગણી અને માંગણી છે. અને જો એમાં કંઈ પણ પરિણામ નહીં આવે તો નવસારી જિલ્લાની પ્રજા ગાંધી ચિંધ્યા માર્ગે પણ આગળ જવામાં અચકાશે નહીં, પાછી પાની કરશે નહીં.
Bureau report, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.